જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ. મિત્રો, આજનો પવિત્ર દિવસ છે મોક્ષદા એકાદશી. આ દિવસ ધર્મ અને આસ્થા સાથે સંકળાયેલો છે, જે પિતૃઓને મોક્ષ પ્રદાન કરવાનો આદર્શ અવસર માનવામાં આવે છે. પણ શું તમે જાણો છો કે આ એકાદશી પર બની રહેલી કેટલીક ખાસ વાનગીઓ માત્ર તમારી શ્રદ્ધા જ નહીં, પણ તમારા ઘરના ધન અને સમૃદ્ધિ માટે પણ આશીર્વાદ બની શકે છે? આજના અમારા આ વિશેષ વિડીયોમાં આપણે જાણીશું એવી ખાસ વાનગીઓ વિશે, જે ભગવાન શ્રીકૃષ્ણને અતિ પ્રિય છે અને જેના કારણે ઘર ધનધાન્યથી ભરપૂર થઈ શકે છે. દ્રવ્યથી પરિપૂર્ણ ઘર બનાવવી એ સૌની ઈચ્છા હોય છે, પણ તેના માટે શ્રદ્ધા અને યોગ્ય વિધિનું પાલન કરવાની જરૂર છે. મોક્ષદા એકાદશી પર બનતી એવી વાનગીઓ અને તેનું મહત્વ જાણીને તમે પણ કરોડપતિ બનવાના માર્ગ પર ચાલી શકો છો. ચાલો તો આજે આપણે અદ્ભુત દિવસ અને ખાસ વાનગીઓ વિશે વિગતવાર માહિતી મેળવીએ. અંત સુધી જુઓ અને આ શાક તમારા ઘરમાં બનાવવાનો પ્રયત્ન કરો. શરૂ કરીએ એક નવો અને સમૃદ્ધિથી ભરેલો અધ્યાય. મિત્રો, મોક્ષદા એકાદશીનો મહિમા એટલો અદ્ભુત છે કે આ દિવસના શ્રદ્ધાથી કરેલા ઉપાય ઘરના ધન અને સમૃદ્ધિના દરવાજા ખોલી શકે છે. પુરાણો અનુસાર આ પવિત્ર તિથિ પર ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાનો લાભ વ્યક્તિને આજીવન મળે છે. માનવામાં આવે છે કે જે ઘરમાં આ દિવસે ખાસ ભોજન તૈયાર થાય છે અને ભગવાનને ભોગ અર્પણ થાય છે, ત્યાં કદી પણ ઘરી અને ધનનો અભાવ થતો નથી. મોક્ષદા એકાદશીનું મહત્વ માત્ર તેની ધાર્મિક વિધિમાં નથી, પરંતુ શાંતિ અને શુકન લાવતી એવી વાનગીઓ બનાવવામાં પણ છે. એવું કહેવાય છે કે આ દિવસે બનાવેલા ભોજનમાં શુદ્ધ ચિંતન અને શ્રદ્ધાની અસર ઊંડે સુધી પ્રવર્તે છે, જેનાથી ઘરમાં સુખશાંતિની સાથે ઘરના દરેક સભ્ય માટે આર્થિક પ્રગતિ પણ શક્ય બને છે. આ એકાદશીના પ્રસંગે તુવેર શાક, કઠોળ, મીઠાઈ અને પૂર્ણપોળી જેવી ખાસ વાનગીઓનું બનાવવામાં વિશેષ મહત્વ છે. હવે અહીં આ વાનગીઓની વિશેષતા અને તેને બનાવવાની રીત પર નજર કરીએ. તુવેરનું શાક બનાવવું અને તેને ભગવાન વિષ્ણુને ભોગ લગાવવું તે આ દિવસની શ્રેષ્ઠ પ્રથા છે. કહેવામાં આવે છે કે તુવેર ભગવાન વિષ્ણુ માટે ખૂબ પ્રિય છે, કારણ કે તે સરળતાથી પચી જાય છે અને લોકોના આરોગ્ય માટે પણ લાભદાયી છે.
આ શાક બનાવવા માટે સૌપ્રથમ તુવેરનું દાળ શાકની રીતમાં તૈયાર કરો, જેમાં તાજા મસાલા અને શુદ્ધ ઘીનો ઉપયોગ કરો. ઘી એ ભગવાનને અતિપ્રિય માનવામાં આવે છે અને તે ભોજનમાં પવિત્રતાનું પ્રતીક છે. મોક્ષદા એકાદશી પર મીઠી વાનગીઓ બનાવવી એ ઘરમાં સમૃદ્ધિ લાવવાનું પ્રતીક છે. ખાસ કરીને લાડુ, શીરો અથવા સાદા ગુલાબજાંબુ ભગવાનને ખૂબ ગમે છે. મીઠાઈ બનાવતી વખતે પવિત્રતા અને શ્રદ્ધા રાખવી અગત્યની છે, કારણ કે ભગવાનને અર્પિત ભોજન એ શાંતિ અને સમૃદ્ધિનું સ્વરૂપ માનવામાં આવે છે. પૂર્ણપોળી આ દિવસે વિશેષ પ્રકારની મીઠી વાનગી છે, જે ઘરમાં સુખદ શુકન લાવે છે. પૂર્ણપોળી બનાવવા માટે ચણા દાળ અને ગુળના મિશ્રણનું પૂરણ તૈયાર થાય છે અને તેને ઘઉંના લોટની પોળીમાં ભરીને બનાવવામાં આવે છે. આ વાનગીને ભગવાન વિષ્ણુના ચરણોમાં ધરાવવાથી ઘરમાં સુખશાંતિ સાથે ધનદાયા પણ પ્રવર્તે છે. મિત્રો, આ એકાદશી પર બનેલી વાનગીઓ માત્ર ભગવાનના આશીર્વાદ મેળવવા માટેનું એક માધ્યમ નથી, પણ ઘરના દરેક સભ્ય માટે ઐશ્વર્ય અને વૈભવ લાવવાનું એક આધ્યાત્મિક માર્ગ છે. ભોજન બનાવતી વખતે શ્રદ્ધા સાથે તેને પવિત્ર રાખવું મહત્વનું છે. બધા જ સભ્યો સાથે આ ભોજનનું ગ્રહણ કરો અને પહેલા ભગવાનને ભોગ અર્પણ કરવાનું ભૂલશો નહીં. આ ભોજન બનાવતા સમયે જો તમે સાચા મનથી શ્રદ્ધા રાખશો અને ભગવાન વિષ્ણુના ચરણોમાં આ ભોજન ધરાવશો, તો તમારું ઘર અનંત આશીર્વાદોથી ભરાઈ જશે. તેથી મિત્રો, આ દિવસે બનાવેલ શાક અને ભોજનનો મહિમા માત્ર ધાર્મિક પરંપરામાં નથી, પરંતુ તમારા જીવનમાં સમૃદ્ધિ લાવવાનું માર્ગ છે. મોક્ષદા એકાદશીનો આ મહિમા નમ્રતાથી ઊંડે સુધી સમજવો જોઈએ અને તેના પવિત્ર પ્રવચનોથી પ્રેરણા લઈને ઘરના સુખદ ભાવિ માટે ઉપાય અજમાવવો જોઈએ. મિત્રો, મોક્ષદા એકાદશી માત્ર એક ધાર્મિક તિથિ નથી, તે એ પવિત્ર અવસર છે જ્યાં આપણા જીવનના સૌથી મહત્વપૂર્ણ મૂલ્યો સમૃદ્ધ થાય છે. આ એકાદશી પિતૃઓના મોક્ષ માટે એક ખાસ દિવસ છે, પણ તેનાથી પણ વધુ તે આપણા જીવનમાં આધ્યાત્મિક ઉર્જાનું સંચાર કરે છે. જે ઘર આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરે છે, પવિત્ર ભોજન બનાવે છે અને શ્રદ્ધાથી તેની વિધિઓનું પાલન કરે છે, ત્યાં કદી ધનની કમી રહેતી નથી. આ દિવસે બનાવાયેલા તુવેરના શાક, મીઠાઈ અને પૂર્ણપોળી જેવી વાનગીઓ માત્ર ભોજનના સ્વરૂપમાં નથી, પણ તે ભગવાન માટે પ્રેમ અને ભક્તિના એક અદ્ભુત ઉપાય છે.
જ્યારે તમે આ વાનગીઓને સંપૂર્ણ શ્રદ્ધા અને પવિત્રતાથી તૈયાર કરો છો અને તેને ભગવાનના ચરણોમાં અર્પણ કરો છો, ત્યારે તેનો આશીર્વાદ ઘરમાં સુખદ અને ધનિક જીવન માટે અનિવાર્ય બની જાય છે. મોક્ષદા એકાદશીનું સાચું મહત્વ એ છે કે તે આપણને કોઈ પણ મોહ અને લોભથી પર રાખે છે અને જીવનના સાચા માર્ગ પર આગળ વધવા પ્રેરિત કરે છે. આ દિવસે બનેલી દરેક વસ્તુ ધર્મ અને શાંતિનું પ્રતિબિંબ બને છે. માન્યતા છે કે આ વાનગીઓને જો પૂરેપૂરી ભક્તિ અને શ્રદ્ધાથી બનાવવામાં આવે અને ભગવાન વિષ્ણુને અર્પણ કરવામાં આવે, તો તે ઘરમાં સ્થિરતા અને સુખદ સંબંધી આનંદ લાવે છે. તમે જ્યારે આ ભોજનનો ભોગ અર્પણ કર્યા પછી પરિવાર સાથે સાથે બેઠા ભોજન કરો છો, ત્યારે તે માત્ર શારીરિક તંદુરસ્તી જ નહીં, પણ આધ્યાત્મિક તંદુરસ્તી માટે પણ ફાયદાકારક બને છે. આખા કુટુંબ માટે આ ભોજન સાથેનો પ્રસંગ ઘરના બંધનને વધુ મજબૂત બનાવે છે અને પરિવારના દરેક સભ્ય માટે એક નવી આશાનું પ્રવાહ લાવે છે. આ અંતે એક મહત્વની વાત એ છે કે ભગવાન વિષ્ણુ માટે શ્રદ્ધા અને ભક્તિ ધરાવવી એ માત્ર શ્રેષ્ઠ ભેટ છે. ભગવાનના આશીર્વાદ મેળવવા માટે તમને ખોટા માર્ગ પર જવાની જરૂર નથી, પરંતુ પવિત્ર હૃદયથી કોઈ પણ નાની ક્રિયા કરશો તો પણ તે ભગવાન માટે મહાન બને છે. મોક્ષદા એકાદશી પર બનતી વાનગીઓ માત્ર શારીરિક શ્રમનો પરિણામ નથી, તે ભક્તિભર્યું યજ્ઞ છે, જેનાથી ઘરના તમામ લોકો માટે સુખદ, શાંતિપૂર્ણ અને ધનિક જીવનની શરૂઆત થાય છે. તો ચાલો આ પવિત્ર દિવસને ભક્તિભાવે ઉજવીએ અને ભગવાન વિષ્ણુના ચરણોમાં આ દરેક વાનગીઓનું સમર્પણ કરી તેમનો આશીર્વાદ પ્રાપ્ત કરીએ. આ જીવનમાં ભક્તિ અને પવિત્રતાનું મહત્વ સૌથી શ્રેષ્ઠ છે. આ એકાદશીનો પરિપૂર્ણ લાભ લો અને તમારા જીવનને અધ્યાત્મ અને સમૃદ્ધિના નવા માર્ગ પર આગળ વધારવા પ્રેરિત કરો. ભગવાનના આશીર્વાદ સાથે તમારું ઘર ધન્ય થઈ જશે અને જીવનમાં શ્રેષ્ઠ અનુભવો થશે. જય શ્રી કૃષ્ણ. મોક્ષદા એકાદશીના આ પવિત્ર દિવસે તમારું ઘર સૌભાગ્યથી ભરાઈ જાય.